કાલે હાર્દિકભાઈની સગાઈ છે.
તો સોડાવાનું એવું બધું લઈને વહી આવે છો. હાર્દિક ભાગ પાડે છોડવાનો. આવો કંઈક આપણે બાથરૂમ ને વોશરૂમ બે મસ્ત બની ગયું છે. જોવો, અહીંયા આવો દાદર થઈ ગયો છે કમ્પ્લીટ. હવે આ તો બબલા લઈને ગામમાંથી. ગુડ આફ્ટરનૂન બધાને. બપોરે થઈ ગયા છે, બપોરે જમી કરીને વહી આવે છે. લગ્ન હતા તો આવી ગયા છે ગામડે. કાલ આવ્યા હતા તો કે કાલ આપણે વીડિયો બનાવવાનો હતો. ઘર પર બધું સારું કર્યું. જુઓ, મસ્ત મોટું જબરું ફળિયું થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે બાથરૂમ ને બધું બની ગયું છે ને મારા ભાઈના છોકરાની આવ્યા છે તો બેઠા છે બધા. કાંઈ વાંધો નહીં, એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું મમ્મી એને. જો, શણગારી દીધું પાછું અને અહીંયા ઓશિકા સીવવાનું ચાલુ છે.
કાલે હાર્દિકભાઈની સગાઈ છે.
હાર્દિકભાઈની સગાઈ છે.
તો આ ફેમિલી, કાલે છે ભાઈ હાર્દિકભાઈની સગાઈ, એટલા માટે ગામડે આવ્યા છે. અને 2-3 દિવસ તમને કહેતો હતો સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે. તો ફાઇનલી કાલ છે હાર્દિકભાઈની સગાઈ.
હા.
તો હાર્દિકભાઈની કાલ સગાઈ છે અને જવાનું છે. શું છે બધું, કેવી રીતે બધું પ્રોસેસ છે, સવારે આવવાનું, બપોર પછી અમારે જવાનું છે, તે બધું કાલના બ્લોગમાં તમને જોવા મળશે. અત્યારે તો દાળ ભાત ખાઈને આવ્યા છીએ. આમ બધા જમવા ગયા હતા, બધી બચ્ચા પાર્ટી આને જમવા લઈ ગયા તારું. તો ફેમિલી, અત્યારે હું ને રોનક બે જઈ છે ગામમાં, છા લેવા જવાનું છે, એટલે છોડા એવું બધું લેવા. મહેમાન આવ્યા છે, મારા બા આવ્યા માંડીવાળા, મમ્મીના મમ્મી. તો લેતા જઈ ગાડી, ઘણા દિવસ પછી હાંકવા મળે. ફટાફટ ઘડી ઘુમાડી નાખી. તો સોડાવાનું એવું બધું લઈને વહી આવે છો. હાર્દિક ભાગ પાડે છોડવાનો ને બધા. હે
વરરાજા ભાગ પાડે થોડા.
વરરાજા અને બા નહીં આવ્યા છે, જો વાતચીત કરે બધા. અહીંયા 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 ક્રેન્ચ અહીંયા લા બા બે જાય મારે સામે. જો ભાઈ, ક્રેન્ચ ને થોડા. મમ્મી, મમ્મી ના મમ્મી આવે જોવે ને અહીંયા. કોણ આવ્યું હે? વીડિયો ઉતારું છું.
બ્લોગ ચાલુ છે મમ્મીને બ્લોગ.
કટ નહીં થાય, નહીં કટ ન થાય, કઈ ન કપાય. કોણ આવ્યું? મારા બા. માંડવી થી આવ્યા છે ને, કુલદીપ લઈ આવ્યો છે બપોર વસાડે કા. સોડા પીવે રો. હજી ચા બનાવવાનું બાકી છે. હા, કાલાને શું કરવાનું હગાઈ?
કાલે હાર્દિકભાઈ.
હા, એ તો બધાને કહી દીધું જ છે તમ તારે. તો ભાઈ, આવો કંઈક આપણે બાથરૂમ ને વોશરૂમ બે મસ્ત બની ગયું છે. જોવો, અહીંયા આવો દાદર થઈ ગયો છે કમ્પ્લીટ. આવી રીતે આમ ઉપર હજી એક આની ઉપર બાકી છે, થોડા પગથિયા. આવો કંઈક ઘરનો લુક આવે છે, જોઈ લો, મસ્ત મોટું જબરું ફળિયું થઈ ગયું. હવે આપણે લગ્ન થાય તો વાંધો નહીં. કા મમ્મી? હે મમ્મી, મમ્મી હો.
આપણે અહીં મારા લગ્ન થાય તો વાંધો નહીં ને પછી આપણે રાસ ગરબામાં. હે, મજાક કરી નાખ્યો મારો. ઇતના બેજતી ઉપર જાતી ગાલો. ભાઈ, ધાબા માથે આવી ગયા છે ફાઇનલી. જોવો ભાઈ, આપણા ગામનો આખો લુક જોરદાર લાગે છે કમ્પ્લીટ. અત્યારે થોડોક સંધ્યાનો ટાઈમ પણ થઈ ગયો એટલે થોડુંક તડકા જેવું છે થોડું ઘણું, પણ જોરદાર લોકેશન દેખાય છે. આપણા ઘરેથી આખું ગામ દેખાય, વચ્ચે લાગે. જોવો, આખા ગામ વચ્ચે આપણું ઘર લાગે. જોવો, ફરતે ફરતે આખું ગામ, વચમાં આપણું ઘર. હવે આ તો બબલા લઈને આવી ગામમાંથી ઢીંગલી. તો જોયું ને, આવું છે અત્યારે ગામે ગામે મોરલો અત્યારે મેં કહ્યો છે. અમારા ગામમાં પણ મોરલો મેક્યો હતો, તો કીધું ઘડીક તમને થોડુંક સીન બતાવી દઉં. મસ્ત મજાનું જો સનસેટ ટાઈમ થઈ ગયો છે.